નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ખંભાત શહેર અને તાલુકામાં બેંક ક્ષેત્રે ગ્રાહકોને ઉમદા અને ઉત્તમ સેવા પૂરી પાડતી ધી કાલુપુર કોમર્શિયલ કો ઓપરેટિવ બેંક લીનો આજરોજ અઠ્યાવીસમાં વર્ષના સ્થાપના દિન નિમિત્તે બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા બે હજાર ત્રણથી રક્ત રક્તદાન પ્રવૃત્તિઓ અમૃતભાઈ તેમજ દિનેશભાઈ, બોર્ડ ઓફ ડિરેક્ટરના માર્ગદર્શન હેઠળ થાય છે. આ પ્રસંગે હીરાભાઈ પટેલ, જગદીશભાઈ, ભાઈલાલભાઈ, રમેશભાઈ, જીતુભાઈ, ઘનશ્યામભાઈ, બાબુભાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી અઠ્યા અઠ્યાવીસમાં સ્થાપના દિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, સંયોગ ન્યૂઝ.
નમસ્કાર. છેલ્લા ત્રેપન વર્ષથી ગ્રાહકોની સેવામાં અગ્રેસર એવી ગુજરાતની આ સૌથી મોટી urban cooperative bank the Kalupur commercial cooperative bank, એની ખંભાત શાખા આજે પોતાના સત્યાવીસ વર્ષ પૂર્ણ કરી અને અઠ્યાવીસ વર્ષની અંદર પ્રવેશ કરી રહી છે, જેના ઉજવણીના ભાગરૂપે બેંક છેલ્લા બે હજાર ત્રણથી દર વર્ષે દરેક બ્રાન્ચ પોતાના આ સ્થાપના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ યોજતી હોય છે. તો ત્યારથી અત્યાર સુધીમાં બ્લડ ડોનેશન કેમ્પ ઘણા થયા છે. તો આજ રોજ પણ આપણે બ્લડ ડોનેશન કેમ્પ યોજી અને આ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરે છે, જેમાં બેંક અત્યારે પોતાના ત્રેસઠ બ્રાન્ચ ગુજરાતની અંદર અને એક અ, મુંબઈની અંદર, એમ કરીને ચોસઠ બ્રાન્ચનું નેટવર્ક ધરાવે છે. અને હાલ તારાપુર રેડક્રોસ સોસાયટીની સહયોગથી આપણે આ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં માંગલદીપ પ્રાગટ્ય તરીકે માનનીય શ્રી હીરાભાઈ મગનભાઈ પટેલ, ચિરાગ રાઈસ મિલ, અતિથિ વિશેષ તરીકે અ, માનનીય શ્રી જગદીશભાઈ ઘનશ્યામભાઈ ઠક્કર, જગદીશ રાઈસ મિલ, આપણા શાખાના વિકાસ સમિતિ વિકાસ સમિતિના સભ્ય શ્રી જીતુભાઈ કાકા, બેલાલ કાકા, ઘનશ્યામસિંહ સાહેબ, રમેશભાઈ સાહેબ, હેડ ઓફિસથી અમારા કોઓર્ડિનેટર શ્રી બિરેનભાઈ સાહેબ અ, તથા સ્ટાફના કર્મચારી મિત્રોગણ, અમારા ગ્રાહક મિત્રો, બધાના સહયોગથી ખૂબ સુંદર રીતે આયોજન આ પ્રસંગનું કરેલ છે. અને અમારી એવી અંદરથી આશા છે, એક પ્રાર્થના છે કે અમે ગયા વર્ષની જેમ પણ આ વર્ષે પણ એકસો એક બ્લડ યુનિટ એકત્રિત કરીએ, કારણ કે દાન તો ઘણી બધી પ્રકારના હોય છે અને કરતા જ હોય છે લોકો, પણ મારું એવું માનવું છે કે રક્તદાન છે ને એ કોઈનું જીવનદાન છે અને કદાચ જીવતા જીવતો આપણે આપીએ છીએ, પણ આપણા મૃત્યુ પછી પણ કોઈની રગોમાં વહી શકીએ છીએ, આપણો અંશ રહી શકે છે. એટલે હું ઈશ્વરને પ્રાર્થના કરીશ અને દરેકને પણ એટલી પ્રાર્થના કરીશ કે બને એટલું જીવનની અંદર રક્તદાન કરી શકો, એ જીવનદાન જ છે કોઈનું, તો કરવું જોઈએ. અને આજ ખાસ ટોબેકો વર્લ્ડ ટોબેકો ડે પણ છે, તો હું બધાને એટલી પ્રાર્થના કરીશ, વિનંતી કરીશ કે વ્યસનથી મુક્ત રહો અને સ્વસ્થ રહો. Thank you so much. જય હિન્દ, જય ભારત.